સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વદેશી મેળાનો ભવ્ય પ્રારંભ. સોનગઢ ખાતે સોનગઢ નગરપાલિકા દ્વારા રંગ ઉપવન ખાતે સ્વદેશી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાના મંત્રી જયરામભાઈ ગામેતના હસ્તે રિબન કાપીને મેળાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો. આ સ્વદેશી મેળાનું આયોજન સ્થાનિક ઉત્પાદકો, કારીગરો અને નાના ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા તેમજ સ્થાનિક ઉદ્યોગોની વૃદ્ધિ માટે અનુકૂળ વાતાવરણ ઊભું કરવા માટે કરવામાં આવ્યું છે. મેળામાં હસ્તકલાના આકર્ષક ઉત્પાદનો, ઘરગથ્થુ બનાવટની વસ્તુઓ, કૃષિ આધારિત ઉત્પાદનો તેમજ પરંપરાગત કલા કૌશલ્યને પ્રદર્શિત કરતા સ્ટોલો ઊભા રાખવામાં આવ્યા છે. મંત્રીશ્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે વોકલ ફોર લોકલના મંત્રને સાકાર કરવા માટે આવા સ્વદેશી મેળાઓ અત્યંત મહત્વપૂર્ણ છે. સ્થાનિક કારીગરોની મહેનત અને પ્રતિભાને યોગ્ય બજાર મળે તો આત્મનિર્ભર ભારતના સપનાને વધુ બળ મળશે. તેમણે તમામ નાગરિકોને સ્વદેશી ઉત્પાદનો ખરીદીને સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવાની અપીલ કરી. નગરપાલિકાના અધિકારીઓ અને લોકપ્રતિનિધિઓએ પણ આ પહેલને આવકારતા જણાવ્યું કે સ્વદેશી મેળા દ્વારા ન માત્ર રોજગારના અવસર વધશે, પરંતુ સ્થાનિક આર્થિક વ્યવસ્થાને પણ મજબૂતી મળશે. મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી મેળાનો આનંદ લીધો અને સ્થાનિક ઉત્પાદનોની ખરીદી કરીને કારીગરોને પ્રોત્સાહન આપ્યું. સ્વદેશી ભાવનાને ઉજાગર કરતો આ મેળો શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. આ પ્રસંગે સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, ચીફ ઓફિસર શ્રી વનાર, ઉપપ્રમુખ પ્રકાશ ગામિત, શાસક પક્ષના નેતા યોગેશભાઈ મરાઠા, નગર ભાજપા પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, નગર ભાજપાના મહામંત્રી સર્વશ્રી ડોક્ટર રાજપૂત તથા વિમલભાઈ દેસાઈ સહિત નગરપાલિકાના બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, સભ્ય અને અધ્યક્ષો હાજર રહ્યા હતા. સ્પેશિયલ રિપોર્ટ વિશ્વાસ દેસલે, editor in chief, Divya Pukar News.
આજે તાપી જિલ્લાના સોનગઢ ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સોનગઢ નગરપાલિકા આયોજિત સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં જે અમારી તાપી જિલ્લાની અને ખાસ કરીને ગામડાની જે ચીજ વસ્તુઓ એ જે ઉત્પાદન થાય છે, અહીંયા જે બને છે, એ જ વસ્તુઓ વેચવા માટે સ્ટોલ મૂકવામાં આવ્યા છે. જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વદેશી લોકલ ફોર વોકલનું જે આપણું સૂત્ર છે, એને સાકાર કરવા માટે આગામી દિવસોમાં જે ગામમાં કે જે વિસ્તારમાં જે વસ્તુઓ બને છે આપણી લોકલ, તેમાં ખાસ કરીને આપણી સ્વદેશી વસ્તુઓ, એ લોકો બધા જ લોકો ઉપયોગ કરે. અને જ્યારે આત્મનિર્ભરતાની વાત છે, આત્મનિર્ભર ભારતની, ત્યારે જો લોકલ વસ્તુઓ જો લોકલ લોકો ખરીદશે તો જે આપણા જે આ વસ્તુઓની જે ઉત્પાદન કરે છે કે જે બનાવે છે એમને પણ રોજગારી મળશે. અને આવી રીતે આ જે સૂત્રને સાકાર કરવા માટે બધા જ લોકો જો કદાચ બધા લોકો અભિયાન ઉપાડશે તો 2047માં જ્યારે વિકસિત ભારત થવાનું છે ત્યારે આવા મેળાઓનું, એમાં ખાસ કરીને જે આપણે લોકલ ફોર વોકલ, આપણી સ્વદેશી વસ્તુ, એનું મહત્વ પણ વધશે અને બધાને રોજગારી પણ મળશે.
મારું નામ મનીષાબેન બી પાટીલ છે. હું મહાકાળી સખી મંડળની પ્રમુખ છું. હું મારી બહેનો દ્વારા આ કાપડની થેલીઓ બનાવી એમને રોજગારી આપું છું અને આ પ્લાસ્ટિકનું જે આપણે સરકારશ્રી કહે છે કે નાબૂદ કરો, તે માટે અમે આ ઝુંબેશ ચાલુ કર્યું છે અને અમે બહેનોને રોજગારી આપીએ છીએ. અને અમને જે આ સ્ટોલ ફાળવવામાં આવ્યું, આ સ્ટોલમાં અમે આ થેલીઓ સ્ટોલવાળાને ફ્રીમાં આપવાના છે, બહેનો થકી જે બનેલી, અને બહેનોને અમે રોજગારી આપીએ છીએ. આ થકીથી એ લોકોને રોજ ચુકવીએ છીએ જે બનાવે છે. ધન્યવાદ.